નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર અવાજ ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિના અધ્યક્ષના રજૂઆતનો પડઘો. ગિરનાર અવાજ ન્યૂઝ ચેનલના અહેવાલના પગલે ગુજરાતી અભિનેત્રી જીલ જોશી વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિના અધ્યક્ષ હર્ષદભાઈ બાંભણિયાની રજૂઆત અને આકરા પ્રહાર બાદ ગુજરાતી અભિનેત્રી જીલ જોશી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. કોડીનાર પોલીસ સ્ટેશનમાં પોલીસે જ ફરિયાદી બની ફરિયાદ નોંધી. જીલ જોશીએ કલેક્ટરના જાહેરનામાની ધજિયા ઉડાવી રીલ બનાવી હતી. આ મામલે પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિના અધ્યક્ષ હર્ષદભાઈ બાંભણિયા દ્વારા ઝુંબેશ ચલાવી હતી અને વિશેષમાં જણાવ્યું હતું કે ગીર સોમનાથ જિલ્લાના જામવાડા ગીરમાં આવેલો જમજીર ધોધ નજીક જવા પર પ્રતિબંધ છે, પરંતુ જીલ જોશી દ્વારા ધોધ પાસે ખુરશી પર બેસી રીલ બનાવી હતી. નિયમોને નેવે મૂકી રીલ બનાવી હતી. ત્યારે થોડા દિવસ અગાઉ પણ રાજકોટના કપલ દ્વારા ધોધ પર બર્થડે ઉજવાયો હતો, જે મામલે પણ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિના અધ્યક્ષ હર્ષદભાઈ બાંભણિયા દ્વારા આકરા પ્રહાર બાદ કોડીનાર પોલીસે જીલ જોશી સામે ફરિયાદ નોંધાવી છે. વહેલી તકે જીલ જોશી કોડીનાર પોલીસના જેલખાનામાં હશે. આ ફરિયાદ નોંધાતા પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિના અધ્યક્ષ હર્ષદભાઈ બાંભણિયા દ્વારા સ્થાનિક તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, ગિરનાર અવાજ ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.